રાજકોટમાં શહેર કોંગ્રેસની ટીમ acb ઓફિસ ખાતે પહોંચી હતી અને આરોપી વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા માટે રજૂઆત કરી હતી. આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી. લાંચ રિશ્વત વિરોધી બ્યુરો ખાતે આવેદનપત્ર આપ્યું હતું. લાયસન્સમાં ચાલી રહેલા તોડકાંડ મામલે આવેદનપત્ર આપીને ઉગ્ર રજૂઆત કરી હતી અને સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. આ દરમિયાન કોંગ્રેસે આક્ષેપ કરતા રાજકોટ એસીબીના ડીવાયએસપી KH ગોહિલે નિવેદન આપ્યું હતું. કોઈ પણ ગોપનીય માહિતી acb તરફથી નહીં આપવામાં આવે તેમ તેઓએ જણાવ્યું હતું.
કાર્યવાહી કરે છે તે જાહેર ન કરી શકું. જો મીડિયાના માધ્યમથી હું કોઈ કાર્યવાહી જાહેર કરું તો આમાં કોઈ વિભાગનું નામ પણ બોલું ને તો પણ એ વિભાગ સાબદો થઈ જાય. આપ સાંભળો, આ વિભાગનું નામ પણ બોલું એટલે અમે એ જે આક્ષેપિત છે તે વિભાગ સાબદો થઈ જાય. એટલે સંપૂર્ણ અમારે ગુપ્તતા છે, ગોપનીયતા છે, તે માધ્યમથી અમારે કામ કરવું પડે. હું તમને અત્યારે ન કહી શકું કે શું કહી શકે. એમાં બધાને મારો આ જ જવાબ છે. acb જે પ્રકાર તીવ્રતાથી કામ કરી રહી છે, જેટલી ટીમો તમે ગઈકાલે પણ જોયું હશે, તો acb અત્યારે રાત દિવસ એક કરી રહી છે અને અમારો અધિકારીઓ પણ આ બાબતે પૂર્ણ રીતે સતત રિપોર્ટિંગ લઈ રહ્યા છે અને પૂરી જવાબદારીથી acb કામ કરી રહી છે. પણ એસીબીની પ્રક્રિયા જે છે તે જે પીસી એક્ટ મુજબ અને અન્ય અમારી વહીવટી પ્રક્રિયા છે તે બાબતે ધાર્યા કરતા અમે ઝડપી કામ કરી રહ્યા છીએ અને જે પણ પુરાવાલક્ષી કાંઈ પણ મળશે ત્યારે અમે જે કાર્યવાહી કરશું તે મીડિયા સમક્ષ આ બાબતનો હું રદિયો આપું છું. આ એમનો, સાંભળો, આ કોંગ્રેસનો આક્રોશ છે, એ એક અલગ વસ્તુ છે. કોઈ પણ વ્યવસ્થા ઉપર જો શંકા જ રાખીએ તો એ વ્યવસ્થા પરિણામ ન આપી શકે, બરોબર છે? આ મારું બહુ સ્પષ્ટ કહેવાનું છે. તેમના ટીકા નહીં, તેમના આક્રોશની માં એટલી જ વાત કહું, હું પ્રોફેશનલ રીતે વાત કરીશ, બરોબર છે? હું એમનો સ્વીકાર કરતો નથી અને અમે સારામાં સારી કામગીરી કરીએ છીએ. acb છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાત આખામાં ખૂબ સારી કામગીરી કરી રહી છે. તમે જુઓ, મીડિયાના મિત્રોને ખ્યાલ છે, બરોબર છે? ચાહે ખેત તલાવડીના કૌભાંડ હોય કે કોઈ ઉચ્ચ અધિકારીની મિલકતની સંબંધી તપાસ હોય કે કાંઈ પણ હોય, acb કામ કરે છે. અને હું પૂર્ણ રીતે કહું છું કે હું એમના બાબતે, આ બાબતે કોઈ પણ રીતે
આજે અમે રાજકોટ acb કચેરી પાસે રજૂઆત કરવા માટે એટલા માટે આવ્યા હતા કે રાજકોટ મહાનગરપાલિકાની અંદર અગ્નિકાંડમાં જે અધિકારીઓ દોષી ઠરી રહ્યા છે એમની સંપત્તિ દિવસે ને દિવસે આપણને આંકડો જે છે આશ્ચર્ય પમાડે એવા આંકડાઓ અને એમની મિલકતો સામે આવી રહી છે. ત્યારે અમે એસીબી કચેરીને સીધો સવાલ એ પૂછતા હતા કે આ બધા આંકડાઓ જે મીડિયાના માધ્યમથી ઉજાગર થઈ રહ્યા છે, લોકોના માધ્યમથી ઉજાગર થઈ રહ્યા છે, તો આ એસીબી કચેરીને આજ દિવસ સુધી કેમ એની જાણ નહોતી? લાખો રૂપિયાના પગાર લેતા એસીબીના અધિકારીઓ અત્યાર સુધી રાજકોટ મહાનગરપાલિકાના કયા અધિકારી સામે કઈ અરજી અનુસાર કઈ પ્રકારની કાર્યવાહી કરી, કેટલી અરજીઓ આવી, એમની અરજીઓ અને અન્વયે કેટલી કાર્યવાહી કરવામાં આવી, લોકો તરફથી કયા પ્રકારની અરજીઓ આવી અને અત્યાર સુધી રાજકોટ એસીબી દ્વારા રાજકોટ મહાનગરપાલિકાના હાઉસિંગ વિભાગના અધિકારી હોય, ટાઉન પ્લાનિંગ વિભાગના અધિકારી હોય, આવાસ યોજનાના અધિકારી હોય, આરોગ્ય